ગુરુ વિના ક્યારે ભગવાન આંખ ખુલતી, ગુરુ વિના અંજવાળું થતું નથી. એટલા માટે રામચરિત માનસની અંદર પણ લખ્યું છે, ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ,
ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ,
જો વિરંચી શંભુ
જો વિરંચી શંભુ સમ કોઈ,
બંદવ ગુરુ પદ
બંદવ ગુરુ પદ પદ્મ પરાગા,
સુરુચિ સુવાસ સરસ અનુરાગ,
સુરુચિ સુવાસ સરસ અનુરાગા,
ગુરુ બિન તરહી
ન કોઈ, બિન ભવનિધિ તરહી ન કોઈ.
એટલે તો એનું ગુજરાતી ટ્રાન્સલેશન છે ને, ગુરુ દીપક ગુરુ ચાંદણો, ગુરુ બિન ઘોર અંધાર, ગુરુ દીપક ગુરુ ચાંદણો, ગુરુ બિન
ઘોર
અંધાર. જ્ઞાની ગુરુને કદી ન વિસરું, ગુરુ મુજ પ્રાણ આધાર. આવા જ્ઞાની ગુરુને
કદી ન વિસરું,
ગુરુ મુજ પ્રાણ આધાર. જેની સામે જોવાથી બોલવાનું બંધ થઈ જાય. ભગવાન ગુરુ કોને કહેવાય? જેની પર તમને સંપૂર્ણ ભરોસો, જેની પર દ્રઢ ભરોસો હોય, જેની પર, જેની ગાડી સાથે, જેની ગાદી સાથે, જેના આશ્રમ, એના રૂમ, એના કપડા સાથે કશો સંબંધ નથી. તમને એના જ્ઞાન સાથે, તમને એની પવિત્ર સાથે, તમને એના તપની સાથે જો સંબંધ હશે તો ગુરુનો સંબંધ, તો ભરોસો તો જ ને ભગવાન.
અહીંયા જે ચાર ફોટા મારી સામે છે એમાંથી એકોય ફોટા એ આ આશ્રમની આટલી વિશાળતા જોઈ નથી. એ તો બધા ઝૂંપડીમાં તપ કરીને કરીને પોતાના ધામમાં વહી ગયા છે, પોતાની ચેતનાને અહીંયા સ્થિર કરી દીધી છે. આ એક કોઈની બંડીમાં ખિસ્સું ન હતું, આ એક કોઈ પાસે બેંકમાં ખાતું નહોતું, આ એક પાસે સોનાની માળા નહોતી, આ એક કોઈ પાસે 50 વીઘા 100 વીઘા આ જગ્યા માટે જમીન નહોતી. છતાં પણ એનું જે ભજન હતું એ ભજનનું ફળ જો ભગવાન. ભરોસો ભગવાન, ભરોસો જ તમને ભગવાન સુધી લઈ જાય, બીજું કોઈ નહીં. ટ્રેનમાં બેઠા હોય, એ ટ્રેન હાંકતો હોય એને જોવો તમે કોઈ દી જોયો છે? ટ્રેન કોણ હાંકતું હોય તમે જોયો કોઈ દી? એક ચહેરો યાદ કરીને મને એમ કહો કે અમને ખબર છે આવડો આ હાંકે છે. એ કોઈ ચહેરો તમને યાદ ન હોય. ટ્રેનમાં બેઠા પછી 12 નંબરમાં ડબ્બા બેઠો હોય, એન્જિન તો ક્યાંય આટા મારતું હોય, તો એ ભરોસો હોય ઠેકાણે જ લઈ જાય. વિમાન ઉડતું હોય તો જોજો તમે પાયલોટ, ક્યારેક વિમાનમાં બેસો પાયલોટ ને જોજો, એ તો આકાશમાં ઉડતો હોય તો ઓટો મોડમાં કરીને પેપર વાંચતો હોય, પણ ભરોસો કેટલો? 40,000 રૂપિયા દીધા ઠેકાણે જ લઈ જાય ભગવાન. ભરોસો દ્રઢ છે. એમ ગુરુ ઉપર ભરોસો, બે હાથ વાળા ઉપર જેટલો ભરોસો છે એનો અડધો ભરોસો જો 1000 હાથ વાળા ઉપર આવી જાય તો ભગવાન આ માણસનો અવતાર મરવા માટે મળ્યો નથી, આ માણસનો અવતાર તરવા માટે મળ્યો છે.